Hello friends, welcome to Sarjanpath. સર્વપ્રથમ આપ સૌને રાષ્ટ્રીય બાળ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. બાળક એટલે ઈશ્વરે મોકલેલું અનમોલ ફૂલ, જેમના હાસ્યમાં જીવનનો ધબકાર હોય છે. એવા બાળ દિવસ નિમિત્તે અમે કેટલીક સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું અને આ વિડીયોમાં હું તે સ્પર્ધાઓનું પરિણામ જાહેર કરતા હર્ષની લાગણી અનુભવું છું. આ વખતે અમે બે મુખ્ય સ્પર્ધાઓનું આયોજન કર્યું હતું, જેમાં ભાગ લેનારા દરેક સ્પર્ધકને ખૂબ ખૂબ અભિનંદન. પહેલું હતું વયસ્કો માટે સ્વરચિત કાવ્ય પઠન સ્પર્ધા, જેના વિષયો હતા સપનાની પાંખ, બાળ વિહગ સંગ, ચાચા નહેરુનો બાળ પ્રેમ, આજે તો દિવસ મારો છે અને જય જવાન જય કિસાન. બીજું બાળકો માટે ચિત્રકલા સ્પર્ધા. આ સ્પર્ધાની અંદર બે વિભાગ હતા. વિભાગ એ 14 વર્ષથી નાની વયના બાળકો માટે અને વિભાગ બી 14 વર્ષથી વધુ વયના બાળકો માટે, જેના વિષયો હતા ચાચા નહેરુ, બાળ દિવસની ઉજવણી, પ્રકૃતિ પ્રત્યેનો પ્રેમ અને મારા સપનાનું વિશ્વ. બંને વિભાગો માટે આ ચાર વિષયો જ હતા. હવે હું સર્વપ્રથમ ચિત્રકલા સ્પર્ધાનું પરિણામ જાહેર કરીશ. આ સ્પર્ધાનું નિષ્પક્ષ મૂલ્યાંકન કરનારા યુવા કલાકાર અને રાજકીય તેમજ રાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ચંદ્રક મેળવનારા નાયરભાઈનું હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. તમારી નિષ્પક્ષ દૃષ્ટિ બદલ ખૂબ ખૂબ આભાર. સ્પર્ધાના મૂલ્યાંકનમાં બાળકની સર્જનાત્મકતા, તેના વિચારવાની ક્ષમતા, રંગોની પસંદગી, આકાર પ્રકાર, વય અને વિષયને કેટલી હદે ન્યાય આપ્યો છે તેને ધ્યાનમાં લેવામાં આવ્યું છે. અમારા નિર્ણાયકનો નિર્ણય અંતિમ અને સર્વમાન્ય ગણાશે. ચાલો હવે આપણે વિભાગ એના વિજેતાઓને જાણીએ. તૃતીય સ્થાન પર છે સુરતના જુનિયર કેજીના વિદ્યાર્થી અથર્વ મેકવાન અને ભાવનગરના ધોરણ 8ના વિદ્યાર્થી ખમાર રવિ સંજયભાઈ. બીજા સ્થાન પર છે સુરતના ધોરણ 8ના વિદ્યાર્થી પલાશ ફ્રાન્સિસ અને પ્રથમ સ્થાન મેળવ્યું છે દેવભૂમિ દ્વારકાની ધોરણ 8ની વિદ્યાર્થીની સંધ્યા બી પટેલ. હવે વાત કરીએ વિભાગ બીની, જેમાં 14 વર્ષથી વધુ વયના બાળ કલાકારોએ ભાગ લીધો હતો, તો તેનું પરિણામ છે તૃતીય સ્થાન પર છે દેવભૂમિ દ્વારકાની ધોરણ 12ની વિદ્યાર્થીની પ્રાચી બ્રિજેશકુમાર રાવલ. દ્વિતીય સ્થાન પર છે મહેમદાબાદની ધોરણ 9ની વિદ્યાર્થીની કુંજલ વિવેકભાઈ રાવલ અને પ્રથમ સ્થાન પર શોભાયમાન છે મહેસાણાના 10મા ધોરણના વિદ્યાર્થી હિમાંશુ પવાર. આગળ વયસ્કો માટે સ્વરચિત કાવ્યપઠન સ્પર્ધાની વાત કરું, આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ફરજ બજાવી રહેલા બેનશ્રીનો પણ આ તબક્કે હું હૃદયપૂર્વક આભાર માનું છું. બાલ ગંગાધર તિલકે કહ્યું છે કે જેમ પ્રકાશ માટે સૂર્ય જરૂરી છે, તેમ સારા સમાજ માટે સુંદર વિચારો જરૂરી છે. તમારા સુંદર વિચારોને કાવ્યાત્મક સ્વરૂપ આપીને રજૂ કરવા માટે હું કાવ્ય પઠન સ્પર્ધાના બધા જ સ્પર્ધકોનો વિશેષ આભાર વ્યક્ત કરું છું. આ સ્પર્ધામાં તૃતીય સ્થાન પર છે જામનગરના વિધિ પંડ્યા, દ્વિતીય સ્થાન પર છે સુરતના વિપુલ કે જોશી અને પ્રથમ સ્થાન પર છે રાજકોટના જલ્પાબેન પરમાર. સર્જનપથ દ્વારા આયોજિત આ સ્પર્ધામાં ભાગ લેનાર બધા સ્પર્ધકો તેમજ વિજેતા બનનાર વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌનો પ્રયાસ પ્રશંસનીય છે. આપ સૌ આવી રીતે જ સર્જનપથને સાથ સહકાર આપતા રહો અને પોતાની સર્જનાત્મકતાને સર્જનપથ થકી ખીલવતા રહો એવી શુભેચ્છાઓ સાથે હું વિરમું છું અને અમે ફરી મળીશું એક નવી સ્પર્ધા અને નવા ઉત્સાહ સાથે. Till then, thank you very much, good bye and Jai Hind.